આની અંદર આપણે કલ્ચરના બેક્ટેરિયા યુઝ કર્યા છે અને આની અંદર આપણે કલ્ચરના બેક્ટેરિયા નથી યુઝ કર્યા. આ બે ભાગ છે. આ જે તમે જોઈ શકો છો ડાબી સાઈડ, સોરી જમણી સાઈડ જ્યાં યુઝ કર્યા છે અને ડાબી સાઈડમાં નથી કર્યા કલ્ચરના બેક્ટેરિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા યુવાન મિત્રને મળવા માટે આવ્યા છે કે જે લોકો વર્ષોથી જે બાપ દાદા ખેતી કરતા હતા એમની જ ખેતી આજે એ લોકો સંભાળી રહ્યા છે અને એ લોકો અત્યારે હાલમાં એમનું ભણતર પણ ચાલુ છે અને એ પણ ખાસ કરીને એગ્રીકલ્ચરની અંદર જ એમની સ્ટડી ચાલે છે. તો એમણે ખેતરની અંદર કંઈક નવીન પ્રયોગ કર્યો છે, તો એ શું કર્યો છે એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો, શું નામ છે
નમસ્કાર, મારું નામ HARSH CHAUHAN છે. વાંદરવેલા ગામથી હું બિલીવ કરું છું.
અને તાલુકો કયો?
વાંસદા ને જિલ્લો નવસારી.
અને ઓકે, તો આ તમારે ત્યાં ખેતીનો વ્યવસાય જોડે મતલબ બાપ દાદાથી જ ખેતી તો હોય, બાય બ્લડ છે.
હા, બાય બ્લડ છે. હા,
તમે હાલમાં ખેતીમાં ઇન્ટરેસ્ટ કેટલા સમયથી ધરાવો છો? કેટલા સમય થઈ ગયો?
મારો એમ તો મેં નાનેથી જ પપ્પા સાથે કરું છું ખેતી, પણ એકચ્યુઅલી એમ પ્રોફેશનલ ઇન્ટરેસ્ટ કહે તો એ આપણો ટેન્થ પછીથી આવ્યો મારો, એટલે લગભગ ત્રણ વર્ષ જેવા થવાના.
ઓકે ઓકે, તો હાલમાં તમે શું કરો છો? મતલબ ખેતીની સાથે ભણવાનું પણ ચાલુ જ હશે?
હા, બીએસસી એગ્રીકલ્ચર કરું છું.
બીએસસી એગ્રીકલ્ચર કરો છો.
હા,
કેટલા વર્ષ કમ્પ્લીટ થયા?
એ ફર્સ્ટ યર છે.
ફર્સ્ટ યર છે. હજુ કેટલા વર્ષ થશે કમ્પ્લીટ?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ.
હા, બીજા ત્રણ વર્ષ.
ટોટલ ત્રણ વર્ષ કે બીજા ત્રણ વર્ષ? એટલે ટોટલ ચાર વર્ષની સ્ટડી છે.
હા, ચાર વર્ષનો કોર્સ છે.
ઓકે, હવે ભણો છો અને સાથે સાથે તમે ખેતી પણ સંભાળો છો, બરાબર?
હા હા
તો મને એ જણાવો કે હાલમાં અત્યારે તમે સ્ટડી કરો છો એટલે તમને નોલેજ તો ખરું જ કે મોટાભાગે આજે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીને જમીન આજે નિર્જીવ થઈ ગઈ છે, બરાબર ને?
હા હા,
જે ફળદ્રુપતા પહેલાં હતી એવી અત્યારે નથી, બરાબર?
નથી જોવા મળતું. હા,
તો હાલમાં તમારું શું કહેવું છે આની અંદર, જો કુદરતી ખેતી તરફ ન વળીએ તો શું હાલત થઈ શકે?
એનો સીધો પ્રભાવ આપણી હેલ્થ પર થઈ શકે છે, અને જેનું પરિણામ એક આપણે ઉદાહરણ લઈ શકીએ તો એ છે કે પહેલાં એ કેન્સર ટ્રેન એ પંજાબમાં ચાલતી હતી, હવે નજીકના ભવિષ્યમાં ગુજરાતમાં ચાલે એવી સંભાવના છે.
અચ્છા, ઓકે,
એટલે આ એક બહુ મોટો આપણને પેલો સંદેશો જેવો મળ્યો કહેવાય કે આ રાસાયણ છે જે આપણા જ નહીં, પશુઓથી માંડીને તો દરેક સજીવમાં આવી ગયું છે, ને તેનું મુખ્ય કારણ રાસાયણિક ખેતી જ છે. એમાં પણ વધુ પડતો રાસાયણિક ખાતરનો ઉપયોગ એ ખૂબ જ હાનિકારક છે.
અચ્છા. તો આ તો આપણને ખ્યાલ છે કે ભાઈ ધીમે ધીમે આપણે બધા જ લોકોએ ઓર્ગેનિક ખેતી કે કુદરતી ખેતી તરફ આપણે વળવું પડશે, બરાબર ને?
ચોક્કસપણે. હા
તો હાલમાં તમે જે ઊભા છો અહીંયા એક બેડ દેખાય છે, બરાબર?
હા હા.
અને અહીંયા પણ બીજી તરફ પણ અહીંયા બેડ બનાવેલા જ છે ઓલરેડી, બરાબર? તો થોડીક અમને એ માહિતી આપો કે આ શેના બેડ છે?
એકચ્યુઅલી અમે જ પહેલાં છાણિયું ખાતર બધા બાપ દાદા ટાઈપથી કરતા, તે સમયથી અમે ડાયરેક્ટ જ ખેતરમાં સ્પ્રેડ કરી દઈએ છીએ.
મતલબ પહેલાં આપણે છાણિયું ખાતરનો ઉપયોગ કરતા, પછી ધીમે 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 રાસાયણિક ખાતર ખાતર તરફ આવી ગયા અને એનાથી આપણે દુષ્પરિણામ આજે ભોગવી રહ્યા છે.
હા, કરતા. રાસાયણિક પર આવીએ. હા, બહુ જ, હા,
જમીનને પણ ખરાબ કરી દીધી અને માણસની હેલ્થ પણ ખરાબ થઈ ગઈ, બરાબર છે?
ખરાબ થઈ ગઈ છે. હા,
તો અત્યારે હાલમાં તમે આ પ્રયોગ શું કરી રહ્યા છો?
આ એકચ્યુઅલી મારી સ્ટડીના લીધે મને જાણવા મળ્યું કે આપણે જે છાણિયું ખાતર ડાયરેક્ટ આપીએ છીએ એના કારણે ઘણી બધી પ્રોબ્લેમ્સ ઊભી થાય છે. અને મેં મારા પ્રેક્ટિકલ નોલેજના આધારે પણ ઘણી જગ્યાએ જોયું છે અને અનુભવ કર્યો છે કે આપણે જે છાણિયું ખાતર ડાયરેક્ટ થડમાં આપીએ છીએ કે ખેતરમાં આપીએ છીએ એ ઘણી બધી ઈયળો તથા જીવાતને આવકારો આપે છે. અને ડાયરેક્ટ જે થડમાં કલમ ને એવા બધા જે હોર્ટિકલ્ચર ક્રોપ હોય છે, વાડી હોય છે, એમાં ડાયરેક્ટ થડમાં આપીએ એના કારણે આખું આખું એ નીચેથી ઉધના લાગે છે અને આખું આખું ઝાડ મરી જાય છે. પછી એની પર થોડી રિસર્ચ કરી એટલે ત્યાંથી જાણવા મળ્યું કે આપણે બેક્ટેરિયા દ્વારા કમ્પોસ્ટ કરી શકીએ છીએ દરેક જૈવિક કચરાને. તો અમે એ માટે એક પ્રયોગ કર્યો છે આ વખતે. આ તરફ તમે જે આખો બેડ જોઈ જોઈ રહ્યા છો છેલ્લે સુધી, એમાં અમે આ નેટસર્ફના કલ્ચરવાળા બેક્ટેરિયા છે, હા, આનો યુઝ કર્યો છે.
હા, અચ્છા, આનો યુઝ કર્યો. ઓકે, અને આ જે અહીંયા બાજુમાં બેડ છે?
આ બીજો બેડ છે, નેચરલી કમ્પોસ્ટ થવા દીધું છે.
અચ્છા,
એટલે એકચ્યુઅલી પહેલાંના ટાઈમે વાતાવરણ સારું હતું તો આ પ્રોસેસ નેચરલી થતી હતી, પણ હવે એન્વાયરમેન્ટમાં જ એટલું બધું પ્રદૂષણ છે કે બેક્ટેરિયા રહ્યા જ નથી, એટલે આપણે એને બહારથી આપવા પડીએ છે.
હમ, અચ્છા અચ્છા,
ને આ ટોટલી હા
ઓકે. મતલબ મારે એ જાણવું છે કે પહેલાં ખેડૂતો શું કરતા, તો કે ઘરે પશુપાલન હોય, બરાબર?
હા હા
એટલે છાણ અને કચરો આ બધું ઉકરડામાં નાખતા અને પછી એને એક વર્ષ સુધી એ લોકો કવડાવતા અને પછી એનો ઉપયોગ કરતા.
હા રવા દેતા. હા હા, એટલે કમ્પોસ્ટ થઈ જાય.
હવે આજના સમયમાં કદાચ ખેડૂત પાસે એટલો ટાઈમ જ નથી એક વર્ષ સુધી રાખવાનો, એટલે થોડા મહિનામાં જ એ કાઢી નાખતો હોય અને ડાયરેક્ટ તાજો જ પછી ઉપયોગ કરતો હોય, તો એનો કેટલો ફાયદો થાય એમ?
હા હા, તાજું. એનો ફાયદો ઓછો અને નુકસાન વધારે એવું છે, કેમ કે એ તાજું ખાતર હોય એમાં ઓલરેડી પહેલાંથી ઘણી જીવાતો હોય છે અને એ નાખવાથી એની સ્મેલ આવે છે અને તેના કારણે ઘણી બધી જીવાતો આવે છે ને
અચ્છા, હા, ખરી વાત છે. તો મતલબ કે જે ડીકમ્પોઝ થવું જોઈએ એ થતું નથી અને એના કારણે ઘણી બધી સમસ્યાઓનો ખેડૂતોને સામનો કરવો પડે છે.
નથી થતું. હા
તો એની સામે તમે આજે બે બેડ બનાવ્યા છે, એક તો કુદરતી રીતે જે ડીકમ્પોઝ થશે અને અહીંયા આપણે નેટસર્ફ કંપનીના જે કલ્ચર નામના બેક્ટેરિયા છે એનો તમે યુઝ કરો છો.
હા હા, કલ્ચરના, હા હા.
તો આ તમે બે બેડ શા માટે રાખ્યા? મતલબ પ્રયોગ કરવા હતા એટલા માટે કે પછી કેવું એમ?
ના, એકચ્યુઅલી આ આ આપણે જે ફિલ્ડમાં ઉભા રહેલા છે એ જ જગ્યા પર યુઝ કરવાનું છે. આ એક ખેતર તમે આ તરફ જોઈ રહ્યા છો, એ ખેતરમાં અમે નેચરલ આ જે નેચરલ પ્રોસેસથી ડિકમ્પોઝ થાય છે એ યુઝ કરવાના છીએ.
અચ્છા, ઓકે,
ને આ જે આપણે ખેતર હાલ ઊભા રહેલા છે એ ખેતરમાં અમે આ કલ્ચરથી જે બનાવ્યું છે ખાતર એ યુઝ કરવાના છે.
અચ્છા, એ યુઝ કરો છો એટલે ડિફરન્સ તમને ખબર પડશે એમ.
હા, અને એકચ્યુઅલી ડિફરન્સ અત્યારે જ દેખાય છે.
અચ્છા
આ બેડ ને આ બેડનું તમે જોવ તો રંગમાં પણ તમને થોડોક ફરક દેખાશે.
અચ્છા,
બ્લેક કલર એટલે અમારી સ્ટડી પ્રમાણે જાણવા મળે કે બ્લેક કલર ડિકમ્પોઝ જેટલું વધારે થાય એટલો કલર બ્લેક આવે છે.
ઓકે. તો આપણે અહીંયા એક મિનિટ જોઈ શકીએ, આ ડીકમ્પોઝ થઈ રહ્યું છે એટલે એનો કલર તમને બ્લેક દેખાશે અને આ અત્યારે હાલમાં નેચરલી આપણે કમ્પોઝ કરી રહ્યા છે, બરાબર ને?
તમે જોઈ. હા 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 હા
તો આનો થોડોક લાઇટ છે, બરાબર ને?
હા
તો એ સ્ટડી મુજબ શું કહેવા માંગો તમે એના ઉપર?
એટલે કે આ જેટલો બ્લેક કલર વધારે હોય એટલો ડિકમ્પોઝ વધારે થયું એ ખાતર.
હા,
એના એના લીધે એક બીજી પ્રોબ્લેમ આવે છે હમણાંના ટાઈમમાં કે ડુક્કર અને ભૂંડ આખા આખા ખેતર બરબાદ કરી જાય છે.
અચ્છા
એનું મુખ્ય કારણ એ જ છે કે આપણે છાણિયું ખાતર નાખીએ એની સ્મેલ આવે છે અને એ સ્મેલથી ડુક્કરો આપણા ખેતરમાં આવે છે.
અચ્છા,
આ રીતે આપણે જે કમ્પોસ્ટ કર્યું છે એનો આપણે આમ ચૂરીએ છીએ અને પછી આપણે હાથમાં કે ખાતરમાં આમ સ્મેલ લઈએ છીએ તો પણ સ્મેલ નથી આવતી, એટલે એની ટોટલી સ્મેલ ડિકમ્પોઝ થઈ જાય છે.
હા હા, ઓકે. મતલબ કે જે ડુક્કરનો પ્રશ્ન આજે ખેડૂતોને સતાવે છે અને એ મોટાભાગે છાણિયું ખાતર નાખે એટલે એની સ્મેલના કારણે આવી જ જતા હોય, બરાબર ને?
હા હા આવી જ જાય. હા
તો આનાથી એક બીજો પણ ફાયદો થઈ શકે કે એની સ્મેલ નથી આવતી, કે ડીકમ્પોઝ પૂરેપૂરું થઈ જવાના કારણે સ્મેલ જતી રહી છે, એટલે અહીંયા ડુક્કરનો ઉપદ્રવ પણ આપણે કંટ્રોલ કરી શકીએ, બરાબર ને?
હા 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 હા
તો મને એ જણાવો કે આના આ જે બેક્ટેરિયા છે જેનો યુઝ કેવી રીતના કરીએ? સૌથી પહેલાં તો એ જણાવો કે અહીંયા કેટલું છાણિયું ખાતર છે અને કેટલો આ મતલબ ટનનો બેડ છે?
આપણે કલ્ચરથી જે આ બેક્ટેરિયા બનાવ્યા છે એમાં લાસ્ટ સુધીમાં એક બેડ છે તેમાં પાંચ ટન આપણું ખાતરનો બેડ બનાવ્યો છે.
હા,
અને આજે આપણે નેચરલી ડિકમ્પોઝ કર્યા છે એમાં આપણે બે ટન લીધું છે.
અચ્છા, હા, ઓકે,
ને આમાં આપણે કલ્ચર છે એ દસ દસ દિવસે યુઝ કર્યું છે, એટલે એનો એક આખો પ્લાન બનાવેલો હતો.
હા,
એ હિસાબે આ તમે જોઈ શકો છો ડ્રીપવાળી નળી આપણે ભેજ માટે નાખેલી છે અને અહીંયા એક માંડવો પણ બનાવેલો હતો, પણ એ કાઢી નાખ્યો છે આ યુઝ કરવા માટે.
અચ્છા, હા, ઓકે
ને આમાં એવું કર્યું છે કે આપણે દસ દસ દિવસે એક બોટલ આપી દઈએ છીએ. એકચ્યુઅલી આની પર ઇન્ફોર્મેશન પ્રમાણે એવું છે કે આપણે એક ટન ખાતરને આપણે ડિકમ્પોઝ કરવું હોય તો કલ્ચરની એક બોટલ આપણી જાય છે.
ઓકે. તો મતલબ આ ડ્રીપ દ્વારા આપો છો કે પછી સીધું તમે અહીંયા સ્પ્રે કરી દો છો?
સ્પ્રે આપણે પંદર લીટરના પંપથી ઉપર સ્પ્રે કરી દઈએ છીએ દસ દસ દિવસે.
સ્પ્રે કરી દો છો. અચ્છા, ઓકે. અને મતલબ ભેજવાળી જગ્યા હોય ત્યારે જ સ્પ્રે કરો છો?
હા, ભેજ જરૂરી છે બેક્ટેરિયા.
ભેજ જરૂરી છે, હા.
હા
મતલબ કે સૂકી જગ્યામાં સ્પ્રે નથી કરવાનો, ભેજવાળું હોય ત્યારે જ આપણે સ્પ્રે કરી દેવાનો દસ દિવસના અંતરે.
હા હા
તો આ પાંચ ટનનો આખો બેડ છે, એની અંદર એક બોટલ યુઝ કરો છો એક દસ દસ દિવસના અંતરે.
હા હા દસ દસ દિવસ. હા,
તો અત્યાર સુધીમાં કેટલી બોટલ યુઝ કરી?
અત્યાર સુધીમાં આપણી ચાલીસ દિવસ, આ પિસ્તાલીસમો દિવસ છે, એટલે ચાર બોટલ કમ્પ્લીટ થઈ ગઈ છે.
અચ્છા,
આજે હવે એનો જલ્દી આપી દેવાના છે, કેમ કે આ ડિકમ્પોઝ સારું થયું છે.
તો આ કેટલા દિવસનું થઈ ગયું હશે આ ડીકમ?
આ પિસ્તાલીસથી સુડતાલીસ જેવા દિવસનું થયું છે.
ઓકે, હજી કેટલા દિવસ રહેશે?
હજુ એ દસથી પંદર દિવસ રહેશે, કેમ કે પાંચ ટન છે ને પાંચ બોટલ આપણે યુઝ કરવાની છે.
અચ્છા, યુઝ કરવાના છે.
હા,
એટલે ટોટલ કેટલા દિવસની અંદર તૈયાર થઈ જશે?
પંચાવન દિવસની અંદર તૈયાર થઈ જાય.
પંચાવન દિવસની અંદર તૈયાર થઈ જશે.
હા,
તો આ પાંચ ટન ખાતર બનાવવા પાછળ કેટલો ખર્ચો થયો?
એકચ્યુઅલી કેવું છે, અમારે છાણ તો એમ ઘરનું જ છે આ, પણ આપણે એમ ગણીએ તો એક આપણે ટ્રેક્ટર લાવીએ એમાં બે ટન આવે છે અને એક ટ્રેક્ટર આપણને બે હજાર રૂપિયાનું પડે છે.
હા હા હા,
એટલે આપણે અહીંયા કેવું કે પાંચ ટન છે એટલે દસ હજાર રૂપિયાનું આપણું રો મટીરિયલ તરીકે છાણિયું ખાતર થયું છે.
અચ્છા, પાંચ, હા, બરાબર.
અને આ બોટલ નવસો રૂપિયાની એક છે, તો એના પિસ્તાલીસો રૂપિયા થયા છે.
હમ
ને લેબર કોસ્ટને બીજું આપણે એક્સ્ટ્રા ગણીએ તો પાંચસોથી હજાર રૂપિયા થાય છે.
ઓકે, એટલે પંદર હજારના આસપાસ તમારો ખર્ચો આ બેડ બનાવવા માટે થઈ ગયો એમ, કે જેમાંથી પાંચ ટન ખાતર રેડી થશે, બરાબર ને?
થઈ ગયો છે. હા હા હા
અને હવે આ પાંચ ટન ખાતર રેડી થશે એ આ ખેતરમાં ઉપયોગ થશે.
હા
હવે તમારા કોઈ આસપાસના કોઈ ખેડૂત મિત્રો કોઈ આવ્યા અને જોયું ખરું એમણે, અને એમણે શું ફીડબેક આપી એ પણ થોડુંક જણાવો.
હા ઘણા આપણે ખેડૂત મિત્રો, અહીંયા જ મેઇન રોડ છે એટલે ઘણા ખેડૂત મિત્રો આવે છે અને નર્સરીને લગતા ઘણા લોકો આવે છે. તો એવું કહે છે કે આ ખાતર આપી દેવો અમને, કેમ કે એવો જોઈ છે તો એવો ઘણો અનુભવ છે, તો એમને ખબર પડે કે આ ખાતર ડિકમ્પોઝ થયેલું છે. એટલે એવો એવો આવે છે ને ખાતરમાં એમ હાથમાં લઈને જોઈ છે, એમ ભૂકો કરી જોઈ છે.
અચ્છા, એ કેવી રીતના ખબર પડી એમને? હાથના, અચ્છા, એટલે ખબર પડી જાય.
હા, સ્મેલ લઈ જોઈ છે, સ્મેલ નથી આવતી.
ઓકે ઓકે, તો મતલબ કે જો કોઈ ખેડૂત મિત્ર ડાયરેક્ટ માનો કે ખાતર નાખે છે, છાણિયું ખાતર, એની જગ્યાએ ડીકોમ્પોઝ કરીને જો એ ખાતર નાખે તો શું લાગે પર્સન્ટેજ વાઇઝ કેટલો ડિફરન્સ આવી શકે નોર્મલ એક છાણિયું ખાતર અને ડીકમ્પોઝ કરેલું ખાતર વચ્ચે?
હા, આ કેવું છે, હજુ અમે બનાવ્યું છે, યુઝ નથી કર્યો, તો પણ આ બનાવ્યું એની પરથી જે રિઝલ્ટ મળ્યું છે એની પરથી હું મારી સ્ટડીને અનુભવ પ્રમાણે કહી શકું કે આપણે પચીસથી ત્રીસ ટકાનો આપણને ફાયદાકારક સુધારો થઈ શકે.
અચ્છા, હવે માનો કે આ તો એક વાત થઈ, આપણે યુઝ કરશું તો આપણને બેનિફિટ મળશે, પણ ખેડૂતોને પૈસાથી કેવો બેનિફિટ થાય?
હા
માનો કે આ ડીકમ્પોઝ ખાતર માર્કેટમાંથી આપણે લાવવું હોય, ક્યાંકથી વેચાતું, તો અત્યારે હાલમાં એનો શું રેટ ચાલે?
હા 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 આનું આપણે બહાર લેવા જઈએ તો સાતથી આઠ રૂપિયા કિલો મળે છે એરિયા વાઇઝ, પણ સાત રૂપિયા તો મિનિમમ હોય છે, મિનિમમ હોય છે.
સાતથી સાત રૂપિયા તો ચાલે જ, બરાબર ને?
હા,
એટલે સાત રૂપિયા જો કિલોના હોય તો એક ટનના કેટલા થયા?
એક ટનના સાત હજાર રૂપિયા.
સાત હજાર.
હા હા, પાંત્રીસ હજાર રૂપિયાનું થાય છે.
અહીંયા પાંચ ટન થવાના એટલે કેટલા થશે? પાંત્રીસ હજારનું ખાતર થશે. અને એની સામે આપણે ખર્ચો ટોટલ પંદર હજારનો કર્યો છે.
હા, પંદર હજાર રૂપિયા.
અને એમાં પણ આ જે બેક્ટેરિયા છે જે બતાવજો નહીં થોડા, એક મિનિટ, આપણે ખેડૂત મિત્રોને બતાવીએ.
હા હા હા
આજે તમે જોઈ શકો છો biofit culture કે જેમની એમણે ખાલી પાંચ બોટલ ઉપયોગ કરી છે, તો એમઆરપી હિસાબે ગણીએ તો પણ કેટલા થાય?
હા, નવ નવસો રૂપિયાની એક બોટલ આવે છે લીટરની, ને આપણે પાંચ યુઝ કરી છે એટલે પિસ્તાલીસો રૂપિયાની થઈ છે.
હા, બરાબર, પિસ્તાલીસો રૂપિયાનો ખર્ચો આપણો થયો છે અને એની સામે પાંત્રીસ હજારનું ખાતર આપણે તૈયાર કર્યું છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ આજે ઘણા બધા રાસાયણિક ખાતરો નાખીને કંટાળ્યા હશે અને ઉત્પાદન આજે આપણને જોઈએ એવું મળતું નથી, તો તમે પણ એક વખત તમારા ખેતરમાં એક પ્રયોગ કરો, જેથી તમને પણ ખબર પડશે કે ખરેખર કેટલા પાવરફુલ બેક્ટેરિયા છે કલ્ચરના. બીજું તમારે કંઈ કહેવું છે ખેડૂત મિત્રોને?
આ આપણે આ ખાતરનો ઉપયોગ હવે કેવું છે કે પહેલાંના ટાઈમમાં રાસાયણિક ખાતર નાખતા તો ચાલી જતું હતું, કેમ કે કેવું આપણા બાપ દાદા લોકોએ જમીનની માવજત બહુ સારી રીતે કરી હતી એટલે એનો પાવર ચાલતો હતો. પણ રાસાયણિક ખાતરનો એટલો બધો ઉપયોગ થઈ ગયો કે અમે ખુદ અમારી જમીનમાં પણ અનુભવ કર્યો છે કે આપણે ગમે તેટલી કાળજી કરીએ તો પણ ઉત્પાદન નથી આવતું. અમે છેલ્લા બે વર્ષથી એવી ટ્રાય કરીએ છીએ કે અમે ડાયરેક્ટ આ કમ્પોસ્ટ કરીને નેચરલી આપીએ છીએ, તેમાં પણ અમને દસેક ટકાનો સુધારો જોવા મળ્યો છે.
અચ્છા
આ તો જોઈને જ લાગે છે કે ત્રીસેક ટકાનો તો ચોક્કસ આપણને વધારો મળશે જ ઉત્પાદનમાં પણ.
અચ્છા, હવે જો કોઈ ખેડૂત મિત્ર તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવા માંગે, અને ઘણી વખત કેવું હોય કે આપણે માહિતી આપી હોય પણ કદાચ એને ડિટેલમાં માહિતી પણ જોઈતી હોય, કારણ કે આ દસ બાર મિનિટના વિડીયોમાં કદાચ એટલી માહિતી ન મળે, બરાબર ને?
હા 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 બરાબર છે. હા
તો આપણે એવા ખેડૂત મિત્રો તમારો સંપર્ક કરી શકે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા હા મારો કોન્ટેક નંબર છે સિત્તેર સોળ બાણું બેતાલીસ બેતાલીસ.
ઓકે, અને તમારું નામ?
HARSH CHAUHAN.
HARSH CHAUHAN.
હા,
તો એની ટાઈમ તમને કોલ કરી શકે, બરાબર ને?
ચોક્કસ.
કેટલાથી કેટલા વાગ્યા સુધીમાં કરી શકે એ પણ થોડી માહિતી આપો, જેથી ખેડૂત એ પણ ધ્યાન રાખે.
એકચ્યુઅલી કેવું છે, એમ તો આખો દિવસમાં કોઈ પણ સમયે કરે તો વાંધો નહીં, પણ કેવું કોઈ દિવસ આખો દિવસમાં બિઝી હોય તો પાંચ વાગ્યા પછી તમે કોલ કરો ને તો હું ચોક્કસ રિસ્પોન્સ આપીશ.
ઓકે, જો અત્યારે જ આપણે વિડીયો શૂટ કર્યો છે અને એ લોકોએ જે ડીકમ્પોઝ થયેલું ખાતર આપણને બતાવશે, તો આ ખેડૂત મિત્રો જોઈ શકો છો. હા, હવે આનાથી શું ફાયદો થાય બીજો ડીકમ્પોઝથી?
આનાથી એક બીજો એ ફાયદો થાય છે કે તમે આમાં જોઈ શકો છો કે આમાં કચરું થોડુંક પણ નથી, આપણે જે વીડ કહીએ એ થોડુંક પણ નથી.
હા હા હા,
એટલે આમાં એકચ્યુઅલી આ બેક્ટેરિયાનો એક ફાયદો થાય છે કે આપણે આ જેટલું આમાં પણ બિયારણ આવે છે, મોસ્ટ ઓફલી કેવું હોય છે કે છાણિયું ખાતરથી જ ટોટલી બિયારણ આપણા ફિલ્ડમાં જાય છે, ખેતરમાં જાય છે, અને તેના લીધે જ આપણે વીડીસાઇડનો યુઝ વધારે કરવો પડે છે.
ઓકે, હા, હમ હમ બરાબર છે,
આનાથી એક બહુ મોટો ફાયદો એ થાય છે કે આપણે વીડીસાઇડનો પણ ખર્ચો બચે છે, કારણ કે આમાં જેટલા પણ કચરોના બિયારણો હોય છે તે બધા ડિકમ્પોઝ થઈ જાય છે.
બરાબર. એટલે ખેડૂતોને જે કચરો મારવા માટે કેમિકલ નાખવું પડે એ નાખવાની જરૂર નથી પડતી, કારણ કે અહીંયા ડીકમ્પોઝ થઈ જાય છે જે પણ બીજ હોય એ, બરાબર ને?
હા હા હા, ટોટલી ડિકમ્પોઝ થઈ જાય છે.
હા, એટલે આ જે તમે કીધું કે બ્લેક થઈ જાય એ થોડુંક બતાવો.
હા,
કંઈ નહીં, ખાલી જો આ તમે જોઈ શકો છો કે આ ટાઈપનું ખાતર અહીંયા
આખું બ્લેક થઈ ગયું છે, કમ્પોઝ થયું છે એટલે એના કારણે આખું ચુરાઈ પણ છે.
બ્લેક થયું છે. યસ યસ, બરાબર, ઓકે, અચ્છા, આ એકદમ બ્લેક થઈ ગયું છે.
આ ઓરિજિનલ બ્લેક કલર આવે છે, બ્લેક ગોલ્ડ કહે છે ડીકમ્પોઝને. હા
ઓકે, અને અહીંયા આપણે જોઈએ થોડું જ્યાં આગળ આપણે કોઈ બેક્ટેરિયાનું યુઝ નથી કર્યું, એકદમ નોર્મલી.
હા, નેચરલ પ્રોસેસથી થવા દીધા છે. એમાં તમે જોઈ શકો છો, આપણે પેલું જોયું એના થ્રુ થોડુંક ઓછું બ્લેક છે, બ્રાઉન છે.
હમ હા, આ થોડું બ્રાઉન દેખાય છે, આ થોડું બ્રાઉન દેખાય છે, બરાબર છે.
હા હા
તો બે બેડ વચ્ચે બસ આ જ ડિફરન્સ છે. તો તમે ચાહો તો નેચરલી પણ કરી શકો છો અને ચાહો તો પછી તમે નેટસર્ફ કંપનીના બેક્ટેરિયા પણ યુઝ કરી શકો છો.
હા, બેક્ટેરિયાથી પણ.
તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો અને આટલી સરસ માહિતી આપી એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, thank you.